એક વખતની વાત છે. એક ખૂબ જ સુંદર જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા અને એ જ જંગલમાં એક ખૂબ જ સુંદર સસલું પણ રહેતું હતું. એ સસલાભાઈને પોતાની ઝડપ પર બહુ જ અભિમાન હતું અને એ જ જંગલમાં એક કાચબાભાઈ પણ રહેતા હતા. કાચબાભાઈ બિચારા ખૂબ જ શાંત હતા અને એમની ચાલ પણ બહુ જ ધીમી હતી. કાચબાની ધીમી ચાલને કારણે સસલું એની ખૂબ મજાક કરતું, જેથી કાચબાભાઈ બિચારા ઉદાસ થઈ જતા. પછી એક દિવસે કાચબાભાઈએ સસલાને કહ્યું.
સસલાભાઈ, ચાલો આપણે બંને દોડ લગાવીએ અને જોઈએ કે કોણ સૌથી પહેલા લક્ષ્ય પર પહોંચે છે.
સસલાને આ વિચાર ખૂબ જ મજાનો લાગ્યો. એને થયું કે કાચબાને તો હું બહુ જ સહેલાઈથી હરાવી દઈશ. તેણે તરત જ આ દોડનો સ્વીકાર કર્યો. પછી કાચબા અને સસલાભાઈએ એક પહાડની ચોટી સુધી દોડ લગાવવાનું નક્કી કર્યું. પછી જંગલના બધા જ પ્રાણીઓ આ દોડ જોવા માટે ભેગા થયા અને પછી સસલું અને કાચબો દોડ લગાવવા માટે તૈયાર થઈ ગયા. દોડ શરૂ થઈ અને એટલામાં તો તરત જ સસલાભાઈ વાદળની જેવી ઝડપે દોડવા લાગ્યા અને બીજી બાજુ કાચબાભાઈ ખૂબ જ ધીમે ધીમે પરંતુ સતત ધીરે ધીરે આગળ વધતા રહ્યા. સસલાભાઈ તો ખૂબ જ આગળ નીકળી ગયા હતા. સસલાભાઈએ પાછળ વળીને જોયું તો કાચબાભાઈ ક્યાંય દેખાયા નહીં. સસલાને લાગ્યું કે કાચબો બહુ પાછળ છે, તો તેણે વિચાર્યું, ના, હું થોડો આરામ કરી લઉં. એમ વિચારીને સસલાભાઈ એક ઝાડની નીચે બેસી ગયા. પછી થોડી જ વારમાં સસલાભાઈ તો મસ્ત મજાના સૂઈ ગયા અને પછી થોડી વારમાં કાચબો ત્યાં સસલા જોડે પહોંચી ગયો. ત્યાં કાચબાએ જોયું કે સસલાભાઈ તો સૂઈ ગયા છે. તો સસલાભાઈને સૂતેલા જોઈ કાચબાભાઈ ધીમે ધીમે એકદમ ચૂપચાપ ત્યાંથી આગળ નીકળી ગયા. એમ ચાલતા ચાલતા કાચબાભાઈ પોતાના લક્ષ્યની ખૂબ જ નજીક પહોંચી ગયા. પછી જ્યારે સસલું ઊંઘમાંથી જાગ્યો ત્યારે તેણે જોયું કે કાચબો તો લક્ષ્યની ખૂબ જ નજીક હતો. તો સસલો ખૂબ જ ઝડપથી દોડવા લાગ્યો, પણ ત્યાં સુધીમાં તો કાચબો લક્ષ્ય સુધી પહોંચી ગયો હતો અને આ દોડમાં કાચબો વિજેતા બની ગયો અને સસલું હારી ગયું. બધા જ પ્રાણીઓએ કાચબાની જીતનો ઉત્સવ મનાવ્યો અને સસલાભાઈનું મોઢું શરમથી નમી ગયું. પણ તેને આજે મહત્વની શીખ મેળવી કે ધીરજ અને પરિશ્રમથી જ કોઈ પણ મંજિલ મેળવી શકાય છે.
કાચબાએ બતાવ્યું કે સતત પ્રયત્નો અને ધીરજ જ જીત માટે મહત્વપૂર્ણ છે, ફક્ત ઝડપ નહીં. તો બાળકો, આ વાતથી દરેકને પ્રેરણા મળે છે કે સંયમ અને સતત પ્રયત્નોથી જ સત્ય સફળતા પ્રાપ્ત કરી શકાય છે.